ઘરે ટ્રાય કરી શકો છો. જુઓ મિત્રો. તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને ત્રણ એવી અમેઝિંગ ટ્રીપ્સ બતાવવાનો છું જે તમે ઘરે પણ કરી શકો છો. હા મિત્રો, આજે હું તમને એવી ત્રણ ટ્રીકો શીખવાડવાનો છું અને હવે કરી બતાવવાનો છું. તો ચાલો આપણે ટ્રીકોનું સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, પહેલી ટ્રીકમાં જરૂર પડશે એક આપણે કાગળની, એક પ્લાસ્ટિક ગ્લાસની અને એક મિત્રો માચીસની. તો મિત્રો, સૌથી પહેલાં શું કરવાનું છે, પ્લાસ્ટિક ગ્લાસને મિત્રો અહીંયા નાનો છેદ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો, આવો છેદ કરવાનો છે અને મિત્રો એક આવો કાગળ લેવાનું છે અને મિત્રો તેનો રોલ કરવાનો છે, તેને વાળી દેવાનો છે. તો ચાલો હું વાળી દઉં. તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો મેં આ જે પેપર હતું કાગળ, તેનો મિત્રો રોલ બનાવી દીધો છે. તો મિત્રો તે રોલને હવે મિત્રો આપણે આ જે છેદ છે ત્યાં લગાવવાનો છે. તો ચાલો હું લગાવી દઉં. મિત્રો આ છેદ થોડુંક નાનું પડે છે, તો તેને થોડુંક આપણે મોટું કરી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે જે કાગળનો રોલ હતો તેને મિત્રો ગ્લાસમાં લગાવી દીધો છે. તો હવે મિત્રો આ ગ્લાસને આપણે ઉલટું મૂકવાનું છે. મિત્રો હવે આવી રીતના ઉલટું મૂકવાનું છે અને પછી મિત્રો શું કરવાનું છે, આપણે એક માચીસ લેવાની છે અને માચીસની મદદથી મિત્રો એ આપણે તેને સળગાવવાનું છે આ જગ્યાએ. તો ચાલો સળગાવીએ. મિત્રો તમે જોઈ શકો છો સળગી ગયું છે. તો હવે મિત્રો તમે અહીંયા જોજો, તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો જે મિત્રો આ જે ધુમાડો છે મિત્રો તે કેવો નીચે પડી રહ્યો છે મિત્રો, ઝરણાની જેમ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, મિત્રો જોરદાર છે ને મિત્રો, તમે પણ ઘરે આવું ટ્રાય કરી શકો છો. છે ને મિત્રો જોરદાર. મિત્રો તમે પણ આવું ઘરે ટ્રાય કરી શકો છો. જુઓ મિત્રો, મિત્રો હવે આ રોલ ખતમ થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો એ જગ્યા છે પણ જુઓ મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે હવે ત્રણે ત્રણ મિત્રો એક સાથે સળગાવશું અને જોઈશું કે કેવું અમેઝિંગ થાય છે. તો ચાલો એક સાથે સળગાવીએ.
તો મિત્રો જોયું ને કેવું અમેઝિંગ થાય છે. તો ચાલો મિત્રો હવે તમને બીજી ટ્રીક બતાવો. તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો તમે આ હાથની આર પાર જોઈ શકો છો, આ હાથની આર પાર જોઈ શકો છો. નથી મનાતું ને? તો ચાલો હું તમને કરી બતાવું. તો મિત્રો એની માટે પણ તમારે જરૂર પડશે મિત્રો એક કાગળની. તો ચાલો હું પહેલાં એક કાગળ લઈ લઉં. તો મિત્રો મેં એક કાગળ લઈ લીધું. મિત્રો જેમ પેલામાં રોલ બનાવ્યા હતા તે મિત્રો નાના રોલ હતો, તો મિત્રો આમાં આપણે એક મોટો રોલ બનાવવાનો છે. તો ચાલો હું બનાવી દઉં. તો મિત્રો તમારે એક આવો રોલ બનાવી દેવાનો છે. અને મિત્રો પછી શું કોણ છે ખબર છે તમને? તો મિત્રો તમારે આ જે આંખ છે ને તેની ઉપર મિત્રો આમ હાથ રાખી દેવાનો છે. અને મિત્રો જે આ આંખ છે ને મિત્રો તે મિત્રો રોલ મૂકવાનો છે આવી રીતના. અને મિત્રો આ આંખ ઉપર હાથ મૂકી દેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે પછી મિત્રો તે આંખ ધીરે ધીરે ખોલવાની છે. તો મિત્રો તમને એવું જ લાગશે કે મિત્રો હાથમાંથી સીધે સીધું જોવે છે. મિત્રો તે વિડીયોમાં બતાવી શકતો નથી, પણ મિત્રો તમે ઘરે ટ્રાય કરજો, મિત્રો 100% તમને રિયલ લાગશે. અને મિત્રો હવે આપણે ચાલો ત્રીજી ટ્રીક જાણીએ. તો મિત્રો ત્રીજી અને છેલ્લી ટ્રીક એ છે કે મિત્રો તમે સ્કૂલ જાઓ ત્યારે દોસ્તો તમને શિક્ષક હોમવર્ક કરવા આપતા હશે, ત્યારે મિત્રો તમે હોમવર્ક કરો છો ત્યારે મિત્રો તમે ચેપ્ટર છે, સ્વાધ્યાય છે કે પાઠ ગમે તે મિત્રો ખતમ થઈ જાય, પતી જાય એટલે મિત્રો હું જે કરું છું તે મિત્રો તમે કરો. અને મિત્રો તમારા નોટબુકની અંદર તમે જે એક ચેપ્ટર પત્યું એટલે મિત્રો તેનું જે લેસન હોય હોમવર્ક તે મિત્રો કર્યા બાદ મિત્રો બે પન્નાનું બે પત્તા જે આવે ને તેનું હું એક વસ્તુ બનાવું છું, તે તમે જો એવું તમે બનાવશો તો મિત્રો જ્યારે શિક્ષક તમારું હોમવર્ક ચેક કરશે ત્યારે મિત્રો ખુશ થઈ જશે. તો ચાલો હું બનાવું.
તો જો મિત્રો, મેં નોટબુકને ખોલી દીધી છે. તો મિત્રો, તમે જે આ બાજુ પન્નું છે તેને મિત્રો અહીંયાથી વાળી દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આ બાજુનું પન્નાને વાળી અને મિત્રો તેને આ બાજુ લાવી દેવાનું છે, બરોબર? આ બાજુ લાવી પછી મિત્રો તેને અહીંયાથી આ ખૂણો છે તેને વાળી દેવાનો છે. હા, સેમ મિત્રો આ ખૂણો પણ વાળી દેવાનો છે, તમે જોઈ શકો છો. પછી મિત્રો આટલું કર્યા બાદ મિત્રો શું કરવાનું છે, જે આજે વચ્ચેનો જે છેલ્લો ભાગ છે તેને મિત્રો આ બાજુ વાળવાનો છે. પછી મિત્રો જે આજે એક આ ફૂમકું અને આ બે ફૂમકા છે મિત્રો, તેને પણ મિત્રો અહીંયા વાળી દેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, કમ્પ્લીટ વાળી અને તેને દબાઈ દેવાના છે. મિત્રો ગુંદર હોય તો તમારે અહીંયા ગુંદર પણ લગાવી શકો છો. આ જે જગ્યા છે તે મિત્રો તમે ગુંદર પણ લગાવી શકો છો. મિત્રો સેમ આમ જે કર્યું તે મિત્રો આ બાજુ પણ કરવાનું છે. ચાલો મિત્રો, સૌથી પહેલા આ પન્નાને આમ કરી અને મિત્રો અહીંયાથી વાળી દેવાનું છે. અહીંયા વાળ્યા બાદ મિત્રો તેને પાછું આમ કરી દેવાનું છે અને મિત્રો જે પેલી બાજુ જેમ ખૂણા વાળ્યા હતા તે મિત્રો અહીંયા પણ ખૂણા વાળવાના છે. તમે જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો આ જે વચ્ચેનો ભાગ છે તેને પણ મિત્રો અહીંયા વાળી દેવાનો છે. તેને વાળ્યા બાદ મિત્રો જે આજે બે ફૂમકા છે, બે પત્તા એક એક, તેને પણ મિત્રો અહીંયા વાળવાના છે. તો મિત્રો જો તમારી પાસે ગુંદર હોય તો મિત્રો તમે અહીંયા ગુંદર લગાવી શકો છો. બાકી મિત્રો તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે મિત્રો. જો મિત્રો આમ વાંકી અને આમ સાહેબ ખુલે, ચેપ્ટર ચેક કરે અને મિત્રો તે ખુશ થઈ જાય.
તો મિત્રો, વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.